અમરેલી તાલુકા પો.સ્ટે. પોલીસ સ્ટેશનમાં કુલ સત્તર ગુન્હાઓમાં પકડાયેલ પરપ્રાંતના ઇગ્લીશ દારૂની બોટલ નંગ પાંચ હજાર બસો ચૌદ કી રૂ એક બે શૂન્ય પાંચ બે ચાર એકના મુદ્દામાલનો નાશ કરતી અમરેલી તાલુકા police. Bhavnagar range I G P Gautam Parmar તથા અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાત તેમજ નાયબ પોલીસ અધિક્ષક ચિરાગ દેસાઈ નાઓએ પોલીસ સ્ટેશનમાં ગુનાઓમાં પડેલ પ્રોહિબિશનના મુદ્દામાલનો નાશ કરવા જરૂરી સૂચનાઓ માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે અમરેલી પોલીસ સ્ટેશનના કુલ સત્તર ગુન્હાઓમાં પકડાયેલ અલગ અલગ બ્રાન્ડના પરપ્રાંતના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ પાંચ હજાર બસો ચૌદ કી રૂ એક બે શૂન્ય પાંચ બે ચાર એકના મુદ્દામાલનો નાશ કરવા મેં ચીફ જ્યુ મેજી અમરેલી કોર્ટનાઓ પાસેથી હુકમો મેળવી અમરેલી મુકામે ઠેબી ડેમ નજીક ગોળીબારના ટેકરા પાસે પડતર ખરાબાની સરકારી જમીનમાં અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુન્હામાં પકડાયેલ અલગ અલગ બ્રાન્ડના પરપ્રાંતના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ પાંચ હજાર બસો ચૌદ કી રૂ એક બે શૂન્ય પાંચ બે એક ચાર નો મે સબ ડી વી મેજિસ્ટ્રેટ સાહેબ અમરેલી તથા મે વિભાગીય પોલીસ અધિકારી અમરેલી વિભાગ અમરેલી તથા પ્રોહી એક્સાઇઝ અમરેલીની કમિટી નાઓની રૂબરૂમાં પ્રોહી મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે. Bureau report, Amreli.